હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું Manish Mewada. તો મિત્રો, આપણે આનુવંશિકતાનો આણ્વીય આધાર ધોરણ 12ના ચેપ્ટરની અંદર આપણે પ્રીવિયસ વિડીયોની અંદર આપણે RNA વિશ્વ વિશે ડિટેલમાં એક એક લાઇન, એક એક શબ્દ મેં તમને સમજાવ્યો છે. મિત્રો, એ વિડીયો ના જોયો તો જોઈ લેજો. અને આજે મિત્રો આપણે સ્વયંજનનનું ઇન્ટ્રોડક્શન એક પેરેગ્રાફ મિત્રો ભણીશું. બહુ ડિટેલમાં, બહુ કોન્સેપ્શનલ છે. એમસીક્યુએસ એક આદો પૂછાઈ શકે છે મિત્રો પેરેગ્રાફમાંથી. તો એટલા માટે આપણે આજે બહુ શોર્ટ નાનકડો વિડીયો જોઈશું સ્વયંજનનનો. મિત્રો, તમે મારી ચેનલ પર નવા હો, NCERT line to line ભણવા માંગતા હો તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં બેલ બટન છે ને ક્લિક કરજો, જેથી કરીને જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે અને તમે NEET માટે અપડેટ થતા જાઓ, રાઈટ? તો મિત્રો, આજે આપણે વાત કરીશું સ્વયંજનનની પ્રસ્તાવના, સ્વયંજનનનું ઇન્ટ્રોડક્શન, રાઈટ? આજે હું વાત કરીશ ઇન્ટ્રોડક્શન સિમ્પલ. તો જુઓ મિત્રો, સ્વયંજનન એટલે રેપ્લિકેશન એને ઇંગ્લિશમાં કહેવાશે, એટલે કે પોતાની જાતે, સ્વયં પોતાની જાતે જ નવું નિર્માણ કરે છે, જનન કરે છે, રાઈટ? પોતાના જેવી જ પ્રતિકૃતિ બનાવે છે DNA. આપણે આજે ડીએનએનું સ્વયંજનન ભણવાનું છે મિત્રો. તો ડીએનએની બેવડી કુંતલમય રચનાની રજૂઆતની સાથે જ વોટસન અને ક્રિકે તત્કાળ ડીએનએના સ્વયંજનનની યોજના રજૂ કરી. મતલબ કે ડીએનએની બેવડી કુંતલમય રચના એમને જ્યારે સમજાવી, એની રજૂઆત સાથે જ વોટસન અને ક્રિકે તત્કાલ જ DNA કેવી રીતે સ્વયંજનન પામે છે એની યોજના રજૂ કરી. જો તેઓના મૂળ કથનોને ઉજાગર કરવામાં આવે તો તે આ પ્રકારે હતા કે એમને DNA સ્વયંજનન કેવી રીતે સમજાવેલ છે, તો એના કથનો આ પ્રમાણે છે. તો જોઈએ તો વિશિષ્ટ જોડની જાણકારી પછી, વિશિષ્ટ જોડ એટલે કે મિત્રો ન્યુક્લિયોટાઇડની જોડો, ડીએનએની સમજણ પછી મિત્રો આનુવંશિક દ્રવ્યના નવા સ્વરૂપના નિર્માણની પ્રક્રિયાઓ વિશે તત્કાલ સુઝાવ કરવાથી બચી શકાતું નથી. એટલે વોટસન અને ક્રિકે જ્યારે શોધ કરી ડીએનએની, મતલબ DNA સમજાવ્યું અને સ્ટ્રક્ચર સમજાવ્યું, ત્યારે મતલબ નોલેજ પછી મિત્રો આ લાઈન એવું કહેવા માગે છે કે આવા નોલેજ પછી તરત જ DNA કેવી રીતે બને છે એના વિશે સુઝાવ આપવાથી બચી શકાતું નહોતું. અને મતલબ એમને સમજાવ્યું પછી મિત્રો કે એમને વિચાર્યું કે આના ઉપરથી જ સમજણ પડે છે મિત્રો કે ડીએનએમાંથી DNA બને છે, સ્વયંજનન થાય છે. તો આ પ્રક્રિયા વિશે તત્કાલ સુઝાવ કરવાથી બચી શકાતું નથી. આવું વોટસન અને ક્રિકે આવું કથન કરેલું, રાઈટ? 1953ની અંદર મિત્રો યાદ રાખજો, ડીએનએને સમજાવેલું વોટસન અને ક્રિકે. તો ઉપરની યોજનાથી સ્પષ્ટ છે કે બંને શૃંખલાઓ અલગ પડી ટેમ્પલેટ સ્વરૂપે કાર્ય કરી નવી પૂરક શૃંખલાઓ નિર્માણ કરે છે. મિત્રો, અહીંયા NEETમાં પ્રશ્નો પૂછાય એવા છે મિત્રો આ લાઇનમાંથી, રાઈટ? તો સમજીએ મિત્રો કે જો DNA હોય તો સ્વયંજનન કેવી રીતે થાય છે, જસ્ટ ઇન્ટ્રોડક્શન પણ ડિટેલમાં પણ ભણશું મિત્રો સ્વયંજનન, રાઈટ? તો સપોઝ આવું DNA હોય તો શું થાય છે મિત્રો કે ડીએનએની બંને શૃંખલા ખુલે છે આ રીતે, અને આ બંને શૃંખલાઓ પિતૃ તરીકે કામ કરે છે. આ બંને શૃંખલાઓને મિત્રો પિતૃ શૃંખલા કહેવાશે. ક્લિયર? આ બંને શૃંખલાઓને પિતૃ શૃંખલા કહેવાશે. આ પણ મિત્રો પિતૃ શૃંખલા છે. પિતૃ શૃંખલા હું શોર્ટમાં લખું છું, રાઈટ? તો ઉપરની યોજના સ્પષ્ટ છે, યોજનાથી સ્પષ્ટ છે કે બંને શૃંખલાઓ અલગ પડી ટેમ્પલેટ, પિતૃ શૃંખલાને મિત્રો ઇંગ્લિશમાં આપણે ટેમ્પલેટ શૃંખલા પણ કહીશું મિત્રો, યાદ રાખજો ટેમ્પલેટ, રાઈટ? ટેમ્પલેટ શૃંખલા, બંને શૃંખલાઓ ટેમ્પલેટ શૃંખલા તરીકે કામ કરે છે મિત્રો. જ્યારે ડીએનએમાંથી DNA બનાવવાનો હોય ત્યારે ડીએનએની બંને શૃંખલાઓ એઝ અ પિતૃ શૃંખલા તરીકે કામ કરે છે, રાઈટ? નવી પૂરક શૃંખલાનું નિર્માણ કરે છે, ટેમ્પલેટ રૂપે કાર્ય કરીને નવી પૂરક શૃંખલાનું નિર્માણ કરે છે. મતલબ કે અહીંયા આ જે પિતૃ શૃંખલા છે એની ઉપર તમને ખબર છે એ ટી જી સી આવી રીતે ન્યુક્લિયોટાઇડ આવેલા હશે અને એની સામે મિત્રો એક પૂરક શૃંખલાનું નિર્માણ થશે આ રીતે મિત્રો, એના સામે ટી, ટીના સામે એ, જીના સામે સી, સીના સામે જી. સેમ આ રીતે આ બાજુ પણ મિત્રો શું આવેલું છે? તો આ શૃંખલામાં પણ તમને ખબર છે ટી એ સી, જીના સામે સી, સીના સામે જી આવી રીતે આવેલા છે અને અહીંયા પણ એક પૂરક શૃંખલાનું નિર્માણ થશે એ ટી જી સી, રાઈટ? આ રીતે બંને બાજુ મિત્રો પૂરક શૃંખલાઓ બનશે. સ્વયંજનન પૂર્ણ થયા બાદ પ્રત્યેક DNA અણુ એક પિતૃ અને એક નવનિર્મિત શૃંખલા હોય છે, રાઈટ? તો અહીંયા તમે જો સ્વયંજનન પૂર્ણ થાય તો અહીંયા તમે ઉપરની આકૃતિમાં પણ જોઈ શકો છો કે આ જે નવું DNA બન્યું છે, રાઈટ? અને એની અંદર એક શૃંખલા મિત્રો રેડ છે એ પિતૃ શૃંખલા છે, રાઈટ? આ લાલ કલરની છે એ પિતૃ શૃંખલા છે અને જે આ નવી બની છે બાળ શૃંખલા છે, એટલે કે નવનિર્મિત શૃંખલા છે. બાળ શૃંખલા, હું શૃંખલાની વાત કરી રહ્યો છું, રાઈટ? તો બાળ શૃંખલા છે અને આ છે મિત્રો પિતૃ શૃંખલા, એટલે કે ટેમ્પલેટ શૃંખલા. ટેમ્પલેટ ક્લિયરલી મિત્રો કહું છું, સાંભળજો, ટેમ્પલેટ શૃંખલા છે, રાઈટ? બે ટેમ્પલેટ શૃંખલા હતી અને એની સામે બે નવ નિર્મિત બાળ શૃંખલા બની છે, એટલે કે બે નવા. હવે આખા ડીએનએને શું કહેવાશે? બાળ DNA, રાઈટ? કોપી થઈને બાળ DNA બન્યા છે. જો એક્ઝેક્ટ એના જેવા જ બનશે. આપણે ફરીથી એકવાર કોપી ટુ કોપી હું તમને બતાવી દઉં કે કેવી રીતે એક્ઝેક્ટ કોપી બને છે, એટલા માટે જેને સ્વયંજનન કહેવામાં આવે છે. તો આ DNA સ્વયંજનનની યોજનાને અર્ધ રૂઢિગત તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. અર્ધ રૂઢિગત એટલે સેમી કન્ઝર્વેટિવ. સેમી કન્ઝર્વેટિવનો મતલબ એવો થાય છે મિત્રો કે ડીએનએમાં એક શૃંખલા છે એ નવી છે, એક શૃંખલા નવી બને છે અને એક શૃંખલા છે એ જૂની જ છે મિત્રો, પિતૃની શૃંખલા છે, એક શૃંખલા પિતૃ શૃંખલા છે, એને અર્ધરૂઢિગત કહેવામાં આવે છે, રાઈટ? તો જો એક્ઝેક્ટલી કેવી રીતે મિત્રો સ્વયંજનન જ્યારે થાય છે ત્યારે એક્ઝેક્ટલી કેવી રીતે એક ડીએનએમાંથી બે કોપી ટુ કોપી DNA બને છે, સેમ ટુ સેમ. તો મિત્રો કેવી રીતે બનશે? તો કોપી ટુ કોપી તમે જુઓ કે સપોઝ માની લો કે આ એક DNA છે, એની સામે A T G C C G G C આ રીતે મિત્રો માની લો કે આ DNA છે. તો જ્યારે DNA બનશે ત્યારે બંને શૃંખલાઓ છૂટી પડે છે આ રીતે. મિત્રો જુઓ કે માની લો કે પિતૃ શૃંખલાઓ છે, આ બંને છૂટી પડે છે આ રીતે. અને તમને ખબર છે પિતૃ શૃંખલામાં હાલ આ રીતે આપણે ન્યુક્લિયોટાઇડ બતાવેલા છે. જુઓ આ રીતે T C G C, right? આ રીતે ન્યુક્લિયોટાઇડ બતાવેલા છે. અને નવી જ્યારે શૃંખલા બનશે મિત્રો, રાઈટ, નવી શૃંખલા બને છે તો જો આ રીતે સામે નવી શૃંખલા બનશે, પૂરક શૃંખલા બનશે આ રીતે. તો મેં ઓરેન્જ કલરની પેનથી દોરી છે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે. તો અહીંયા નવી શૃંખલા બને છે અને નવી શૃંખલા આ રીતે બનશે. ક્લિયર? તો તમે જુઓ કે આ જે મેઇન DNA હતું, આ પિતૃ DNA છે અને એમાંથી બે બાળ DNA બન્યા, કોપી ટુ કોપી એના જેવા બને છે, સેમ ટુ સેમ એના જેવા બન્યા છે. એટલા માટે આને આપણે કહીશું મિત્રો સ્વયંજનન. પોતાની જાતે જ સ્વયંજનન કરે છે, બે DNA બનાવે છે અને મિત્રો કોપી ટુ કોપી હોય છે, એક જ જેવા DNA બનાવે છે, સેમ ટુ સેમ. અને આ જે બે નવા બન્યા છે અને બંનેને મિત્રો બાળ DNA કહીશું. યાદ રાખજો, શું કહીશું? બાળ DNA. આ બંનેને બાળ DNA કહીશું. અને અહીંયા જે ઓરેન્જ કલરની જે શૃંખલાઓ છે, હું ફરીથી કહું છું, ઓરેન્જ કલરની શૃંખલાઓ છે અને બાળ શૃંખલા કહીશું, શૃંખલા કહીશું, રાઈટ. અને જે બ્લુ કલરની છે એને મિત્રો પિતૃ શૃંખલા કહીશું. યાદ રાખજો, પિતૃ શૃંખલા, રાઈટ. અને પિતૃ શૃંખલાનું બીજું નામ પણ મેં તમને કીધું ટેમ્પલેટ, ટેમ્પલેટ શૃંખલા બહુ અગત્યનું છે. તો અહીંયા NEET માટે અગત્યનું શું છે મિત્રો કે ટેમ્પલેટ શૃંખલા સ્વયંજનનમાં બંને શૃંખલાઓ ટેમ્પલેટ તરીકે કામ કરે છે. યાદ રાખજો, NEET માટે અગત્યનું છે. બંને શૃંખલાઓ શાના તરીકે કામ કરે છે? ટેમ્પલેટ શૃંખલા તરીકે કામ કરે છે. આ સ્પેસિફાઈ કરું છું કારણ કે આગળ આપણે જ્યારે ડીએનએમાંથી એમઆરએનએ અથવા ડીએનએમાંથી પ્રોટીન બનાવીશું ત્યારે મિત્રો બંને શૃંખલાઓ ટેમ્પલેટ તરીકે કામ નહીં કરે, રાઈટ. એક જ શૃંખલા કરશે ટેમ્પલેટ તરીકે કામ, પણ અહીંયા મિત્રો બંને શૃંખલાઓ ટેમ્પલેટ તરીકે કામ કરે છે, એ અગત્યનું છે, રાઈટ. તો અને બીજું NEET માટે ઇમ્પોર્ટન્ટ છેલ્લું વાક્ય મિત્રો અર્ધરૂઢિગત છે. ડીએનએની સ્વયંજનનની આવી યોજના, આ જે યોજના છે, મતલબ આ જે સમજણ આપેલી છે, રાઈટ, અથવા આ મોડેલ છે ડીએનએનું, એ અર્ધરૂઢિગત મોડેલ છે. અર્ધરૂઢિગતનો મતલબ એવું થાય છે મિત્રો, એક શૃંખલા નવી અને એક શૃંખલા પિતૃ શૃંખલા છે મિત્રો, એટલે કે પિતૃ શૃંખલામાંથી જ પૂરક શૃંખલા બની છે. એ ના હોત તો પૂરક શૃંખલા ના બની હોત, તો અર્ધરૂઢિગત છે, એક નવી અને એક જૂની શૃંખલા. તો I hope તમને સ્વયંજનનનું ઇન્ટ્રોડક્શન ખબર પડી ગયું છે કે DNA મિત્રો ડબલ થવું જરૂરી છે. જ્યારે કોષ ડબલ થાય છે તો DNA કોપી થવા જરૂરી છે, DNA ડબલ થવા જરૂરી છે, એટલા માટે મિત્રો સ્વયંજનન થાય છે. તો હજી આગળ મિત્રો એનું પ્રાયોગિક પ્રમાણ જોઈશું અને કેટલીક વધારાની માહિતી પણ જાણીશું નેક્સ્ટ વિડીયોમાં. તો I hope તમને અહીંયા એક એક લાઈન ખબર પડી ગઈ છે મિત્રો. ક્યાંય ખબર ના પડી હોય તો મિત્રો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો, હું તમને ચોક્કસથી તમારો રિપ્લાય આપીશ. તો લાઈક કરી દેજો. Thank you so much.